AMCએ વાહન ચાલકોને કાયદાનું ભાન કરાવવા અને દંડનીય કાર્યવાહી કરવા AI ટેકનોલોજીનો ઉપયોગ શરૂ કર્યો છે. સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ 5000 કેમેરાને AI ટેકનોલોજીથી સજ્જ કરી કાયદાનો ભંગ બદલ E Memo ફટકારવામાં આવશે. મહત્વનું છે કે અત્યાર સુધી માત્ર ટ્રાફિક સિગ્નલ ભંગનો E Memo આવતા હતા. હવેથી AMC પણ 30થી વધુ બાબતો અંગે E Memo ફટકારશે. AMCએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરી cctv camera વડે નિયમોના ભંગ બદલ કાર્યવાહી કરાશે.
માં લોકો જતા હોય, આવા જેટલા પણ પોલીસ વિભાગના યુઝ કેસ અમને મળેલા છે તે તમામનો આ નવા સોફ્ટવેરમાં સમાવેશ કરી લેવામાં આવ્યો છે. આ ઉપરાંત municipal corporation ની પણ જે જરૂરિયાત છે, જેમ કે રોડમાં પોટહોલ્સ હોય, કેટલ દેખાતું હોય, ગાર્બેજ પડેલો હોય, સીએનડી વેસ્ટ સાથે અનકવર્ડ ટ્રક્સ જતી હોય તો તેને પણ આઈડેન્ટિફાઈ કરી શકાય છે. આવા અલગ અલગ 15-17 કરતાં પણ વધારે યુઝ કેસને આઈડેન્ટિફાઈ કરી શકે તેવું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી સોફ્ટવેર સ્માર્ટ સિટી અમદાવાદ અને Ahmedabad municipal corporation દ્વારા ડેવલપ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત એએમટીએસની જે બસીસ છે તેમાં પણ ડેશબોર્ડ કેમેરા લગાવવામાં આવ્યા છે. આથી આ જે બસો જ્યારે સમગ્ર અમદાવાદમાં વિવિધ જગ્યાએ જાય છે ત્યારે તેના ફીડ પણ આ AI સોફ્ટવેરનો ઉપયોગ કરીને એનાલિસિસ કરવામાં આવશે, જેથી આ જે સુવિધા છે તેને આપણે વધારે સઘન અને વ્યાપક બનાવી શકીએ કે સ્ટેટિક જંકશન કે સ્ટેટિક પ્લેસ ઉપર જ્યાં કેમેરા લગાડેલા છે એના ઉપરાંત સમગ્ર અમદાવાદના જે મુખ્ય રસ્તાઓ છે એમાં પણ એએમટીએસની જે બસમાં ડેશકેમ લગાવવામાં આવેલા છે તેમાંથી જે ફીડ મળે છે એ ફીડનું પણ ફર્ધર એનાલિસિસ કરવામાં આવશે અને મ્યુનિસિપલની જે સર્વિસીસ છે એ વધારે સુદૃઢ કરવામાં આવશે.